ગીર સોમનાથ જિલ્લાના તાલાળા ચિત્રોડ ગામ નજીક કૃષ્ણા ફાર્મ પાસે દેવાયત ખવડ સહિતના લોકોએ સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યો હતો. 5 દિવસથી ગીર સોમનાથ પોલીસ ફરાર દેવાયત ખવડ સહિતના આરોપીઓની શોધખોળ કરી રહી હતી. તે દરમિયાન સુરેન્દ્રનગરના દુધઈ ગામ નજીક એક ફાર્મ હાઉસમાંથી પોલીસે દેવાયત ખવડ સહિતના 6 આરોપીઓની ધરપકડ કરી હતી. આ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા મનહરસિંહ જાડેજાએ પત્રકાર પરિષદમાં ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે દેવાયત ખવડ સહિત તેના સાગરીતોએ સોશિયલ મીડિયામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર વોચ રાખી હતી. પૂર્વ આયોજિત કાવતરું રચી હુમલાનો પ્લાન બનાવ્યો હતો. ત્યારબાદ આ તમામ ઇસમો ફરાર થઈ ગયા હતા. તમામ આરોપી મોબાઈલ ફેંકી તાલાળા વિસ્તારમાંથી ફરાર થઈ ગયા હતા, જેથી પોલીસને આ તમામ આરોપીને પકડવા એક પડકારરૂપ હતું. હુમલાનું મુખ્ય કારણ સનાથલ ખાતે ડાયરામાં કલાકાર મોડા પહોંચ્યા હતા, તેને લઈને બબાલ થઈ હતી અને સામસામે ફરિયાદ પણ દાખલ થઈ હતી. તેમજ સોશિયલ મીડિયામાં પણ બંને એકબીજા પર આક્ષેપો કરતા હતા, જેનાથી ઉશ્કેરાઈને દેવાયત ખવડ અને તેના સાગરીતોએ ઘટનાને અંજામ આપ્યો હતો.
મુખ્ય કારણ જે છે એ સનાથલ ખાતે ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા, એના કારણે થઈ અને માથાકૂટ થયેલી. ત્યાં અમદાવાદ રૂરલમાં સામસામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતા હતા. એમાંથી ઉશ્કેરાઈ અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ, એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી, વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલો.